જય શ્રી કૃષ્ણ, Jagruti Rasoiમાં તમારું સ્વાગત છે. આજે હું આજે દહીં છે અને મેં ઘરે જ તે ગાયનું મેળવેલું દહીં છે અને આજ મારે રાયતું બનાવવાનું છે. આ જો રાઈના કુરિયા છે ને હું આમાં વાટી લઉં. આ વટાઈ ગયા છે રાઈના. આમાં રાઈના કુરિયા નાખું છું. આ ઝીણી સેવ છે, અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું. લાલ મરચું ન નાખો તો અમે સ્કીપ કરી શકું, હું અત્યારે આમાં નાખું છું. અને આ લીલા મરચાં, આ કેળા, આ ધાણા જીરું અને આખા ધાણા અને આ સિંધાનું મીઠું નાખું છું, ઓલું કાળું આવે છે ને એ તે અડધી ચમચી સ્વાદ પ્રમાણે. કાકડી નાખી શકો, પણ અત્યારે છે ને કાકડી મારી છે નહીં મારી આગળ, એટલે મેં નથી નાખી. અને અત્યારે આ જમવા માટે જ મારે રાયતું લેવાનું છે. અને હવે પાંચ દસ મિનિટ રહીને પછી જ જમવાનું. આમાં પાંચ દસ મિનિટ અને આ બોળો આવે ત્યાં સુધી રાખવાનું હોય. અંદર રાઈ કુરિયા નાખેલા છે એટલે. એમાં હવે બધું ભેગું થઈ ગયું. હવે ખાંડ નાખું છું. ખાંડ નાખું છું ચાર ચમચી. મીઠાને બદલે મેં સિંધાલું મીઠું નાખ્યું છે. આ આપણે દહીંનું રાયતું તૈયાર છે. અને રાયતા તો ત્રણ ચાર જાતના બનાવું, પણ અત્યારે ત્યાં સાદું રાયતું જ બનાવ્યું છે. ખાલી કેળાનું તે કાકડી અંદર નથી નાખી. અને મેં સાતમ આઠમમાં તે રાયતું બનાવ્યું છે. અને અત્યારે તો આ મારે થેપલા હારે ખાવા હાટું થઈને મેં રાયતું બનાવ્યું છે. અને આ મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. નવા વીડિયો કોઈ જોતા હોય સબસ્ક્રાઈબ કરજો. અને મારી તમારો કોઈ મિત્ર હોય એને શેર કરજો.